હકી સોરી, તારું કાંઈ નથી.
નાના ઉપર પ્રેન્ક કરી જોજો, હું તમને કહું છું એનો પ્રેન્ક છે. મને દુખે પથરી એન્ડ જોઈ નાના આવીને મને પૂછે કે નહીં હું કામ હું તો.
એ હું બપડો કરી રહ્યો અહીંયા. દવા બધી ને ગીરે ઉપર.
આયા તો આવો.
યાર, મારે ગુંદો તરફ
આયા દુખે કેવું? આયા દુખે જોવો તો.
કીધે ને પત્ની દીકરી પત્ની છે ડોહી દે.
આયા જોવો તો ખરી.
દુખે તો ઘર ભેગી નો થાની.
આયા આવો, આય જોવો તો કઈ થયું હે? આય જોવો તો.
દવા સારું છે, દવા પીની પણ તો
આયા દુખે હે.
દવા લઈ લેતો મગનભાઈ પાસે જા.
આ કઈ થયું હે? જોવો જોવો તો આ કઈ દુખે હે બહુ.
કાંઈ નથી. આ કાંઈ નથી ગયું.
હા હા, ઊભું નથી થવાતું.
હે?
આ ઊભું નથી થવાતું.
તો ગીરે ઉપર જા.
હા, તેડી લ્યો ને,
હા, અમારે કીધું ઉપર તો છે ડોહો તેડી લઈને.
ખંભે નાખી લ્યો ને યાર.
હા, ખંભે નાખી લ્યો.
તમે નકરી ગાયરું દ્યો ને એટલે જ દુખે. નકરી ગાયરું જ દેતા હોય.
ગાયરું દેવી પડે ને, બધું કરવું પડે.
નકરી ગાયર દે એમાં જ મને આ દુખાવો ઉપડ્યો છે. ઘરે જવા જ એટલી વાર જો બારને કહી દઉં, આખા રસ્તે ગાયરું જ દે નકરી.
તો કીજે જાની.
એટલા એટલા ગમકાવે તોય સારમુના નથી દેતા.
ઓ
આને મુની નો રે ની.
ઊભો તો ઓય આ ઊભો તો કરો.
ભલે દુખે જા. નહીં, ઊભો નથી કરવો મારે.
અરે પણ ઊભા રહ્યો. આ ઓ હે હા, તમારા પાસે કઈ દવા બવા નથી પથરીની? પથરીની કઈ દવા બવા નથી?
પછી દવા શું થાય? મગનભાઈ પાસે થાય.
તમને પથરી નથી થઈ કોઈ દી?
એટલે તું દવા પીશે ને તું?
કોણ?
તું
પણ નથી ફેર પડતો, દવા તો હું પીઉં છું,
પતરી પી આવે
એનથી ન થાય.
તઈ લીંબુ વધુ કરે એટલે પતરી છે એટલે નીકળી જાય ઓલું પેશાબ કરી દઈ કાકરી હોય.
હું પણ નીકળવી તો જોઈ ને. અંદર હે ને, અંદર હે પથરી, કિડની હોય ને, કિડની ની અંદર હે 3 mm ની. કેવડી કહું એટલે હાવ ઝીણી આવડી કાકરી હોય ને આવડી કાકરી હે. એ દુખે તો કરીને.
હા, પણ તો લીંબુનું બધું કરાય. લીંબુ શરબત પીને એટલે સારું, એને પાછું બેસી જવાય. તો
તમારે મને ખંભે નાખવો જોઈએ.
હા, હું ઉપાડું નહીં, પોવાય છે
તો તમે ન ઉપાડી શકો તમે.
મારે કીધું હું ઉપાડી.
પેલા તો બહુ ભાર ઉપાડતા,
પેલા હવે નથી ઉપડતું મારે થતું.
બસ ને ભાણા માટે એટલું ન કરી શકો ને,
ભણો હું પોવાય હોય તો નહીં.
જરીક સહારો નહીં દઈ શકો તો હું ઓમ ભાણો ભાણો કરે.
હા, ભણો ભણો કરે, ભણો લાગી ઉપાડી ન થાય તો ભણો ભણો કરે.
એટલે રૂપારાનું જોવાનું હોય એમાં. માણા એમ કે હાલ તને મજા નહીં, ખંભે નાખીને લઈ જાવ.
ખબર રાખે લઈ જાય.
અત્યારના ડોહા તો કેવા લોટકા હોય.
હા, લોટકા હોય. અમારે શું લોટકા હોય અહીંયા? અમારે તમારે જુવાન માટે અમે જુવાન થઈ હવે.
હાલો ને યાર ખંભે નાખ્યો ને.
ને મારા ગુંદા ઉતારો વાઘો હતું, ગુંદા ઉતારા જાવ મારે. એક માવો ખાઈને ઉતર જાઉં. તું તો એ કઈ ખાવું કરે
ઉભા રહ્યો, ઊભું થવાય એ જોઈ લઉં.
કરે.
આ
એ મને ખબર હોય ને બધી.
ઓહ હાલો ઉતારી આવી.
તારે છે, હું એકલો ઉતર લઈ.
હું હે ને તમને માપતો હતો કે તમે કેટલા પાણીમાં છો.
એ મારે માપવું નથી.
માણા માણા એમ કે હાલ તને ખંભે નાખીને લઈ જાવ, તને પથરીનો દુખાવો થાય છે.
હા, ખબર જવું પડે હોદી નો.
તો આ તો મેં જરીક બે ત્રણ ઊંકારા કર્યા એટલે તમે આવ્યા, બાકી તમે આવે એમ નથી ને.
નહીં.
માણા એમ આમ જરીક કોક હૂતું હોય તો એમ જોવા તો જાય ને કે આને શું છે શું નથી.
તો ભાઈ નાના ઉપર પ્રેન્ક હું તો ગાઈસ ખબર હે તમને, જો મને દુખતી હતી ફૂલ પથરી, તો મેં કીધું હાલો ત્યાં ઘડીક વાર પ્રેન્ક કરી નાખી નાના ઉપર. નાનાને ખબર નહોતી, પછી હું ત્યાં હુઈ ગયો, જોઉં કે નાના હું હું કરે છે. એમને ઘડીક વાર તો ધ્યાન નહોતું, તેમના માહિલા જતા હતા. બે ત્રણ હુંકારા કર્યા ને તો માન પાસે આવ્યા. કાંઈ વાંધો નહીં ભાઈ, એ મારા જેવા દોસ્તાર, અમે બે દોસ્તાર રહીએ ભાઈ, હું ને મારા નાના, નાના નથી મારા દોસ્તાર હે. તો કાંઈ વાંધો નહીં, પ્રેન્ક મસ્ત રહ્યો. જોતો તો કે હું કહે છે એને એ તો મને ટોન જ મારતો, આમ ન કરતો હોય તો, આમ ન કરતો હોય તો, પણ કાંઈ વાંધો નહીં, તમને મોજ આવી નહીં પ્રેન્ક જોવાની. તો ભાઈ મિત્રો અત્યારે હાલે અહીંયા જમીનની માપણી, તો એ બધે માપણી કરવા આવ્યા બે ત્રણ સરકારી હોય ને, ઈ અમે કોર્ટમાં કર્યો તો કેસ, કારણ કે જો આ કેળો એટલો પોળો છે એન્ડ કોઈ છે ને શું કહેવાય રોટાવેટર કે કંઈ ઘઉંનું કંઈ આવે ને તો અહીંથી કંઈ નીકળી જ ન શકે, એના માટે અરજી કરી રોડ પોળો કરવા માટે. રોડ તો કહેવાય ગારી, આ ગારી પોળો કરવા માટે અરજી કરી હતી, તો એના માટે માપવા આવ્યા છે. તો હવે અડધી એકવાર છે ને કાચી માપણી થઈ ગઈ, ખાંભી ને બધું હોય, હજી એકવાર પાકી માપણી કરીને પછી ભાઈ રોડ થાય આવડા પોળો, હાવ લુક બદલી જાય આ ગારીનો. તમે જોજો અહીંથી લઈને ત્યાં આપણી વાડી લગી હજી ઓલી ગારી જાય ને વા લગી, એનો આખો લુક જ બદલી જાય. તો જો માપવા વાળા આવ્યા એ બતાવું, જોજો અહીંયા બધા મીટિંગ જેમાં આવીને બેઠા દેશી, જોઈ લ્યો ભાઈ દેખાય.
અહીંયા ગુંદામ થઈ રહ્યા હતા.
ગઈ તમારા છે ને
એ લઈ લે ને તો માથે ચડી.
મારે સડાઈ મત છે આપણું
મધ હોય કેટલો હોય, લઈ લે ને તો.
ગયું ને એટલે જ કે નકર આ એમ છે ઈ.
કે
ઉધડું દઈ દીધું વાઘરીને.
એને ઘરનો આંબો પા ઘરમાં છે, આ તો કિલું કિલું છે એ ઘરનો આંબો છે ને એને વાડીએ છે ઈ.
લે એ તો ઘરનું હોય તો ઘરનું જ કહેવાય ને, કે તારું તો ન કહેવાય.
હવે પાંચ છે હો, તો તમારો છે ને એ પાંચ છે આંબી લઈએ.
એમ નહીં, તમને કે શું ઝાટકા લાગે તો વાવી દ્યો નહીં તો એ ઘરના થાય.
અમને હું આમ ઝટકા લાગે. અને આમ તો ઓલો તને કહું ઓલો રાડ પ્લોટ છે ને એમાં ખોદી કે કેને ખોદી? મને કે તારો નથી, એમ કીધું કે તમારા ઘરનો છે કેનો છે એ પ્લોટ ખોદી નાખ્યો ને તને કહું પરો બરો બધું.
એ તો અમને ગટે હોપી દીધો બાઈ સત્સંગ વાળીને.
હા, સત્યવાળી ખોપી દીધું, સત્યવાળી એમાં બિલ ભરવું છે એમને બધું ભરે છે એ અમે ભર્યું.
પૈસા આ રહ્યો તો ભલે ને તમે ભેરો, અમે ક્યાં ના પાડી તમે ભેરો.
તો તમે ન કીધું તમે કે તારો ક્યાં ઘરનો છે?
નહીં, હવે તારું નથી હક, તારો હક એ તો ક્યાંય નથી.
તો એ નો ને
આ તો ઠીક પણ ક્યાંય નથી,
એમ કે વરો પૂરો થઈ 1000 રૂપિયા દેતો જવાનો, એનો કીધો
એ ગમે ને ને હવે
ક્યાંય નથી તારો હક એ તો.
વરો 1000 દઈ દેવું એટલે કીધો તમારો.
ટસકા માર્યા, હવે ટસકા બસકા કઈ મારવા દેવાય નથી મારે.
વાવડાની વાત કરે ગટાને હક એ તો રહ્યો, તારું કાંઈ નથી.
એટલે એનું એટલે શું થઈ ગયું?
એટલે
એને દઈ દીધું એમ દાનમાં એમ.
તો તમે મારી ઘોડે છો ને આમાં કઈ એવું નથી કઈ.
પણ હું ક્યાં કહું છું, માથે લઈને ફરું છું.
હા,
દાનમાં એને દઈ દીધું એમ કે.
તું વાત કરો, તું વાત કરે એટલે કહું.
જી કરી બાતતા નહીં.
બાંધે નહીં કોઈ હો. અમારે આમ ભેળા થાય એટલે અમારે કહાની હાલતી હોય
એ તો ગામનો પ્રશ્ન છે, અહીંયા નથી.
એ ઓલા ભાઈ બાપુજી છે જો વાહિલાને.
બે ની. ગટાભાઈ ના બાપુજી છે.
એટલે તો જી કરી બાતતા નહીં, એટલે શાંતિથી આવેલું છે.
એ બેન કઈ લેવા દેવા.
અમે ગરીબ તારી વગર
ડોફા ઉતારી જાય.
ગરીબ તારી આપણે શું કામ છે?
હા, એમ જ હોય ને.
મારે તો હજી મારા ખાતે બધું છે.
હા, એ તો બરાબર.
માલ્યો છે છોકરો ખાતે ખાતે મારે ખાતે
મારે ખાતે ઓલી જમીન મારે ખાતે.
હા તો
તો બટકા ભરજો ને હોય તો બટકા ભરજો ભરવા.
આને તો કાંઈ નથી, આને કાંઈ નથી.
હા, એ
એમ ના તમારે ખાતે ઉભો રહે, તમારે ખાતા છે તો છોકરા દઈ દે કે હાલો બાપા તમે લેતા જાઓ.
માથે વાર છે એ ઉતરી જાય હવે. બસ છોકરા આપણે કઈ ભેરી આવવાની છે.
હા, બધાને એમ જ થાય છે ત્યાં.
તો ઈ કે મેં રાખી એમ, તમે રાખી નો ગયા ને એમ કે છે.
આપણે અમર રાખીને કરવી.
હા, એમ કે છે ઈ.
રોટલા દઈએ આપણે પછી શું બીજું જોઈએ આપણે?
હા,
રોટલા દઈએ માવાનું ખા થઈ જાય પછી આપણે શું કઈ કઈ
માવાનું કેટલા માગણી રાખી છે? કેટલા માવાની માગણી રાખી?
બે માવા, બે માવા.
એ ગમે એટલે ખાઈએ તો કોઈ નથી ના પડતું આપણે. પછી પછી મારા ક્યાં પાછા ખાવા આવવા
એમ નહીં, રાજકોટ પાસે રાજકોટ શું થાય?
રાજકોટ કઈ ન ન્યાય માવા ખાઈએ.
એમ ત્યાં મળી જાય.
ત્યાં તો મારે 20 રૂપિયા વાળો કાં ત્યાં તો 20 રૂપિયા વાળો હોય માવો. આ એમ કે બે દાડા નાખે છે પપ્પા 10 રૂપિયા વાળો.
એ ગટા આને મૂકતો નહીં માવો હોય ને પૈસા દેતો નહીં.
રાજકોટ તો અમુક ની મજા આવે ઉકા બાપા આયા કરતા.
એ પૈસા નો જેવો હોય અમારે ભાણો નથી.
હા, ભાણો નથી.
ભાણો હક તો ન લાગે એમ નહીં, એની પાસે તારો હક તો ન લાગે, તારે ગાંઠના હમા દેવા પડે.
આ એને બીજો ભાણો દડવી વાળો એ નો લાગે એમ થોડું હાલે. કાંઈ અમારે ન દેવું પડે.
ના ના, હમું દેવું પડે તો ભાણાને થોડું ખવાય.
એ ભાણાનું ખવાય ને, એટલે ભાણાને ક્યાં કોઈ મૂકે? આ જમાનામાં કા બરોબર બંધ રે ભાઈ.
ખાઈને મરું નો મેં મરું કા.
જો.
ત્યાં ભણા બાપુ એનો સડી બેઠા જોવો જી. હાલો મામન કીધે થાય કે મામન કીધે
મામાને એનો હક છે, એને આવવાનો હક છે.
હક માલ્યો હક હોય,
આપણી દીકરી હોય, આપણા માવતર એના માવતરની ઘેર જાય કે નહીં, એનો હક છે.
હક હક હોય.
ભાગનો ધણી છે.
તો ભાઈ કેવી મજા આવી ભાઈ બે ભાભલા વચ્ચેનું રોસ્ટ જોવાની. તો મેં એમાંથી એક ઓલા જે મોટા બાપા ને ધોરા કપડાં પહેર્યા હતા એ બાપા હતા મોટી ઉંમરના, નાના એમથી નાના. <laughs> કેમ બાકી બેની મહેફિલ જમી હતી, એકબીજાના રોસ્ટ જ મારતા હતા ને, જૂની વાતો ઉખેડી હતી. હું તો બેઠો બેઠો સાંભળતો હતો, વિડીયો કોલ કરી નાખ્યો પછી મસ્ત વાતો કરતા હતા જૂની, આપણા જેવડા હતા ને તે દૂની બે વાતો કરતા હતા દોસ્તી યારીની. આહા મોજ આવી ગઈ. તો બસ કાંઈ નહીં, અત્યારે મામાને બગડું મૂકીને આવેલો હું, કારણ કે એ જાય રાજકોટ, એક દી પૂરતા જ આવ્યા હતા, એને ત્યાં ધંધે રહેવું પડે એમ એટલે. તો જમીન માપણીમાં કેવું થયું ખબર હે? જમીન માપણીના બે ઓલા બે પુરાવા હોય, એક એક પુરાવા ટિપ્પણમાં હોય અને એક આપને આપે 7 12 8. તો એમાં લોચો કેવો થયો, 7 12 8માં હે ને જાજી જમીન દર્શાવેલી હે બધાયના, જેની જેની જમીન હે ને એમાં અમુકની હે ને જાજી જમીન દર્શાવેલી અને ટિપ્પણમાં એ જ જમીન ઓછી બોલે હે. એનો મતલબ હે ને આપણે ખબર હોય તો કવર કરી લઈએ, રોડ કવર કરી લઈએ, એની જગ્યાએ જમીન આપણી વાવી દઈએ ને એવું કરે, ખબર વધારે કવર કરેલું હોય ટૂંકમાં. તો એનું એ કે અમે 2-3 દીમાં હરખું સેટલમેન્ટ કરીને આવીએ, પછી પાછા આવશું ત્યારે હે ને તમારું હરખું થાય, ખાંભી ખોડશે, પછી જેટલો ભાગ વધશે એ બધાયમાં રોડ બનાવી નાખશે, સમજ્યા તમે? કાયદેસર બધું થાય. કારણ કે આ બધું કામ હું કેમ ઉખેડું, કારણ કે બધાની જમીન કપાઈ ને એટલે ગદના અમુક હે ને એ સહમત નહોતા થતા, બાકી અમુક તો સહમત જ હતા. તો એના માટે કંઈક કેસ બેસ મારા મામાએ કર્યો છે, તો એના બધું સેટલમેન્ટ થઈ જાય હવે તો 2-3 દીમાં. જોઈએ ભાઈ, આવી ગયો. હવે અમે રમશું. શું રમશું આપણે બેટા?
ક્રિકેટ.
ક્રિકેટ. લે ડુંગળી ખાઈ લે, એટલે તને ગેસ વયો જાય. એ તૂટી જાય, રેવા દે. તો હાલો ક્રિકેટ રમીએ અને વ્લોગને કરી દે જાય એન્ડ મળીએ કાલે નવા વ્લોગ સાથે. ત્યાં લગી બધાને Ram Ram and take care and ફટાફટ 1000 સબસ્ક્રાઈબર કરાવો. બાકી મળીએ કાલના તડાકા ભડાકા વ્લોગ સાથે. ઓકે, કહી દે બધાને like and subscribe.
Like.
છોટે મદન. હાલો guys, bye. Okay.